જો તમે બીડી કે Cigarette પીતા હશો તો અત્યાર સુધી મિનિમમ 500 લોકોએ તો તમને બીડી કે Cigarette ના પીવાની સલાહ આપી જશે. સલાહ તો છોડો, એ લોકોએ તો તમને તેના નુસ્ખા પણ બતાવ્યા હશે. સાચી વાત ને? પરંતુ ચિંતા ના કરો, આજે એવી કોઈ સલાહ આપવા હું અહીંયા આવ્યો નથી. એ માણસને પણ તમે જો પૂછશો કે બીડી મારે કેમ ના પીવી જોઈએ, તો તેની પાસે પણ પેલા 2-3 કારણ સિવાય બીજા કોઈ કારણ નહીં હોય કે ફેફસા ખરાબ કરશે, સ્વાસ્થ્ય ખરાબ કરશે, કેન્સર થશે. પરંતુ તેનાથી અલગ આજે હું ડૉક્ટર ચિંતન જાદવ તમને તમારા કામની વાત કરીશ. સૌથી અગત્યનો પ્રશ્ન જે મારા કેટલાય મિત્રો અને દર્દીઓ મને પૂછતા હોય છે કે શું આટલા વર્ષો સુધી અમે બીડી અને Cigarette પીધી તો હવે બીડી અને Cigarette છોડવાથી મારા ફેફસા પહેલાં જેવા નોર્મલ થઈ શકે? મને બીડી અને સિગરેટના કારણે કેન્સર થવાનું રિસ્ક કેટલું છે? બીડી અને Cigarette છોડવા માટેનો સાચો સમય કયો સાહેબ? અને આ ઓછી થતી કામની ઉત્તેજનાઓ શું એ પણ બીડીને કે સિગરેટના કારણે છે? તો ચાલો આજે એક પછી એક આ પ્રશ્નોની ચર્ચા કરીએ. તમને જાણીને ખુશી થશે કે બીડી કે Cigarette બંધ કર્યાના બીજા જ દિવસથી શરીરની અંદર સારા ફેરફાર શરૂ થઈ જાય છે. તમે જે ધુમાડા મારફતે 7000થી વધારે કેમિકલ શ્વાસની અંદર લેતા હતા, જેમાંથી 50થી વધારે તો કેન્સર માટે જવાબદાર છે, તેનાથી તમારા શરીરને છુટકારો મળશે. આ ધુમાડાના કારણે ફેફસામાં આવેલો સોજો ધીરે ધીરે ઓછો થવાનો શરૂ થઈ જાય છે. અગત્યની વાત એ છે કે ધુમાડામાં આવેલો કાર્બન મોનોક્સાઇડ વાયુ જે શરીરની અંદર ઓક્સિજનનું પ્રમાણ ઘટાડે છે, તેનું પ્રમાણ માત્ર 12થી 24 કલાકમાં જ શરીરમાં ઝીરો થઈ જાય છે. આથી 24થી 48 કલાકની અંદર તમારા શરીરની અંદર ઓક્સિજનના પ્રમાણમાં વધારો થવાનું શરૂ થઈ જાય છે. બીજા 1થી 3 દિવસની અંદર તમારા શરીરની અંદર નિકોટિનનું પ્રમાણ ન્યૂનતમ થઈ જાય છે. નિકોટિનને તો તમે જાણતા જ હશો, જે તમારી આ લત માટેનું સૌથી મુખ્ય કારણ છે. આથી જ આ શરૂઆતના 1થી 3 દિવસ એ Cigarette છોડવા માટે સૌથી મુશ્કેલ છે, કારણ કે આ જ દરમિયાન Cigarette પીવાની તલબ સૌથી વધારે લાગતી હોય છે. પરંતુ આ તલબ માત્ર 2 અઠવાડિયા સુધી રહે છે. મિત્ર, જો તમે આ 2 અઠવાડિયા સાચવી લીધા તો પછી Cigarette પીવાની તલબમાં ધીરે ધીરે ઓછો થઈ જાય છે. નિકોટિનનું લેવલ શરીરમાં ઓછું થવાની સાથે જ હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર કંટ્રોલમાં આવી જાય છે. આ જ કારણ છે મિત્રો કે બીડી કે Cigarette છોડવાથી તમને હાર્ટ એટેકનું રિસ્ક ઓછું થઈ જાય છે. Cigarette પીવાના કારણે હૃદયની લોહી લઈ જતી ધમનીઓની અંદર ચરબી જમા થવાનું શરૂ થાય છે, જેના કારણે બીપી અને લાંબા સમયે હાર્ટ એટેક થઈ શકે છે.
બીડી અને Cigarette છોડ્યાના માત્ર એક વર્ષની અંદર આ હાર્ટ એટેકનું પ્રમાણ 50% ઓછું થાય છે અને જો તમે 5 વર્ષ સુધી બીડી કે Cigarette ના પીવો તો હાર્ટ એટેકનું પ્રમાણ 90% ઘટાડી શકાય છે, જે બીડી અને Cigarette ના પીતા લોકો એટલે કે સામાન્ય લોકો જેટલું હોય છે. તો હવે સૌથી અગત્યના પ્રશ્નની ચર્ચા કરીએ, જેનો જવાબ જાણવા માટે આપ સૌ ક્યારના આતુર છો કે શું વર્ષો સુધી બીડી કે Cigarette પીધા પછી મારા ફેફસા પહેલાં જેવા સામાન્ય થઈ શકે કે નહીં? તો તેનો જવાબ છે હા. તમારા શ્વાસ નળીની અંદર લાખો નાના નાના તંતુઓ આવેલા હોય છે, જે વાતાવરણમાંના કચરાને કફ દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. પરંતુ આ બીડી અને Cigaretteના ધુમાડાના કારણે તે તેની કાર્યક્ષમતા ગુમાવી બેસે છે. સાથે સાથે તમારા ફેફસાની અંદર સંકોચાવાની અને ખુલવાની ક્ષમતામાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળે છે, જેના કારણે તમે અનુભવ્યું હશે કે બીડી અને Cigarette પીધા પછી ઘણા દર્દીને ઉધરસ આવી, શ્વાસ ચડવો, ગળફા આવવા જેવા લક્ષણો જોવા મળતા હોય છે. તો સારી વાત એ છે કે બીડી અને Cigarette છોડ્યાના માત્ર 6થી 8 મહિનાની અંદર તમારા આ નાના નાના તંતુઓ કામ કરવાનું શરૂ કરી દે છે. તેથી જ તમે અનુભવ્યું હશે કે બીડી અને Cigarette છોડ્યા પછી ઉધરસની અંદર વધારો થાય છે. તો આમાં ચિંતા કરવાની જરૂર નથી, આ તમારી અંદર થયેલી સાફ સફાઈનું ચિહ્ન છે. તો સમજો, વર્ષોથી પડી રહેલા તમારા ફેફસાની અંદરના કચરા હવે કફ મારફતે બહાર આવી રહ્યા છે. બીડી અને Cigarette બંધ કરવાની સાથે જ તમે એલર્જી, અસ્થમા, એમ્ફાઇસીમા, ફેફસાનો ચેપ એટલે કે ન્યુમોનિયા જેવી બીમારીને અટકાવી શકો છો. સાથે સાથે ચિંતા, સ્ટ્રેસ અને ડિપ્રેશનનું પ્રમાણ પણ ઘટાડી શકાય છે. ફેફસાની સાથે સાથે તમારી જીભ, મોં અને દાંતની સ્વસ્થતા પણ વધે છે, જેના કારણે સૂંઘવાની અને સ્વાદની ક્ષમતામાં પણ નોંધપાત્ર વધારો જોવા મળે છે. તો આ જાણીને હવે પ્રશ્ન થાય કે કેટલી બીડી પીવાથી ફેફસાનું કેન્સર થઈ શકે અને જો આજે બીડી અને Cigarette બંધ કરવામાં આવે તો ભવિષ્યમાં મને ફેફસાના કેન્સરનું જોખમ ખરું? તો લાખો દર્દીઓના ડેટા પ્રમાણે બીડી અને Cigarette પીવાથી ફેફસાના કેન્સરની અંદર 20થી 30%નો વધારો થાય છે અને જો તમે રોજની 25થી વધારે બીડી પીતા હશો તો આ જોખમ વધીને 30થી 50% સુધી થઈ શકે છે. નાની વયે એટલે કે 40 વર્ષથી નાની વયે બીડી અને Cigarette છોડવાથી ફેફસાના કેન્સર અને ફેફસાને લગતી બીમારીઓનું પ્રમાણ 90%થી ઘટાડી શકાય છે. જો તમારી ઉંમર 40 વર્ષથી વધારે હોય તો પણ જેટલું જલ્દી બને તેટલું Cigarette છોડવાથી તેનાથી થતી બીમારીઓને અટકાવી શકાય છે.
બીડી અને Cigarette પીવાથી જો તમારા ફેફસા રોગગ્રસ્ત થઈ જ ગયા હોય તો પણ બીડી અને Cigarette છોડવાથી એ બીમારીને આગળ વધતી અટકાવી શકાય છે અને તે બીમારીના લક્ષણો જેવા કે ઉધરસ આવી, શ્વાસ ચડવો, તેમાં પણ ફાયદો જોવા મળે છે. અને અંતે નાની ઉંમરે નિજી જીવનમાં કામ ઉત્તેજનાના કોઈ પ્રશ્ન હોય તો પણ બીડી અને Cigarette પીવાથી સ્ટ્રેસ ઓછો થવાને કારણે તેમાં સુધારો જોવા મળે છે. તો આશા રાખીશ તમે પણ આજે ને આજે બીડી અને Cigarette છોડશો અને મારા સ્વસ્થ સોસાયટીના સંકલ્પને આગળ વધારશો. ધન્યવાદ.